જૂના કટારીયા ગામનું પાણીનું કનેક્શન કાપાતા સાત થી આઠ ગામો પીડાયા સરપંચે પાણી પુરવઠા સામે ઉઠાવ્યા સવાલ બચાવ તાલુકાના જૂના કટારિયા ગામનું પાણી પુરવઠાનું મુખ્ય કનેક્શન અચાનક રીતે કાપી નાખવામાં આવ્યું હતું આ નિર્ણયના કારણે માત્ર કટારિયા જ નહીં પરંતુ તેની આસપાસના આશરે સાત થી આઠ ગામો પાણી વિહોણા બન્યા છે અનેક ગામોમાં પાણીની ભારે તંગી સર્જાઈ છે અને ગ્રામજનો ત્રાહિમામ પોકારી રહ્યા છે જૂના કટારિયા ગામના સરપંચ શ્રી હેમુદાન ગઢવી દ્વારા આ મામલે તાત્કાલિક પગલાં લઈ પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ વિરુદ્ધ તીવ્ર અવાજ ઉઠાવાયો છે તેઓએ સરકારશ્રી સમક્ષ અધિકારીઓના તાનાશાહી વલણ અંગે ધારદાર રજૂઆત કરી છે સરપંચે જણાવ્યું કે અગાઉથી કોઈ પણ જાણકારી આપ્યા વિના કનેક્શન કાપી દેવું એ અનાધિકૃત અને ગ્રામજનો સાથે અન્ય ગામ લોકો છે તેમના જણાવ્યા મુજબ આ પગલાના કારણે પછાત વિસ્તારોમાં રહેતા લોકોને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે આ મુદ્દે સ્થાનિક સ્તરે ભારે રોષ છવાયેલો છે અને ગ્રામજનો દ્વારા માંગ ઉઠાવવામાં આવી છે કે તાત્કાલિક કનેક્શન પુન શરૂ કરવામાં આવે અને જવાબદાર અધિકારીઓ સામે કડક પગલા લેવામાં આવે હાજી હંત્રા ન્યૂઝ ઇલેવન ગુજરાત ભચાઉ કચ્છ મારું નામ હેમુદાન ગઢવી સેવા આપી રહ્યા છે શું ખાર છે જુના કટરિયા ગામનું પાણી જે વાલ માંથી જતો હતો એમને નું બાનું આપી અને જુના કટરિયા ગામનું પાણી એમને કાપી નાખ્યું પાણી પુરવઠા અધિકારી જીડબલ્યુ એ અધિકારી ઉત્કર્ષ શ્રીવાસ્તવ સાહેબ આવેલા હતા એમને મેં એવું કીધું કે સાહેબ તમારી પાસે કોઈ લેખિત જાણ કોઈ લેખિત ઓર્ડર હોય તો આપો આખા ગામને પાણી વિહોણું તમે ના કરો પણ તેમ છતાં સાહેબ કોઈનું માન્યા નથી કનેક્શન એમની મનમાનીથી કાપી ગયા છે અને કોઈ પણ પ્રકારની કોઈ લેખિત જાણ એમને પાસે તરી આપી નથી કનેક્શન કાપ્યું એનો અમને વાંધો નથી પણ એમને ખબર નથી કે જુના કટરે ગામના પાણીના વાલમાં બીજા 5 થી 7 ગામો એનાથી પ્રભાવિત થાય છે પણ માત્ર માત્ર કટરે ગામો એમને પાણી કાપ્યું છે બાજુમાં બીજો એક વાલ જાય છે એ વાલ ક્યાં જાય છે તે અમને ખબર નથી કેટલા ગામોને જાય છે તે અમને ખબર નથી જુના કટરિયા ગામ સ્વાર્થ કઈક ખાર રાખી અને જુના ગામનું એમને રાત્રે પાણી કાપી નાખ્યું છે એ લોકો આપી છે નવા કટરિયા નવા કટરિયા પાણી આપે છે એમાં એક તો એમને કલાક ફિક્સ કરેલા છે એ પાણી પૂરું ગામડાઓને પહોંચતું નથી ઈ એકલું સંપ અઢાર ગામને પાણી પૂરું પાડી શકે નહીં અમુક ઉચાડવાળા વિસ્તારોમાં પણ પાણી પહોંચતું નથી જ્યાં સુધી આ વાલમાંથી પાણી ન પહોંચે ગામમાંથી ત્યાં સુધી ગામને જૂના કટરિયા તો નહીં પણ આજુબાજુના કોઈ પણ ગામડાઓને પાછળના કોઈ પણ ગામડાઓને પાણી પહોંચવું શક્ય છે જ નહીં તેથી તેથી અમારે પાણી પુરવઠાને અમારી નમ્ર વિનંતી છે કે પાણી પુરવઠાના અધિકારીઓ માટે થોડીક તમે તમારી કાયદેસરની કાર્યવાહી કરી અને અમારું ગામ હાલે જે પાણીથી રચડે છે અમારા ગામના કારણે પાછળના બીજા ગામોને પણ તકલીફ છે ચાંદરો ખોરાસર નારણસરી આઝિયાવાડ રાયત્રી રાજણહર આ તમામ ગામો આ એક લાઈનથી પ્રભાવિત થાય છે એટલે તાત્કાલિક ધોરણે અમારું પાણીનું નું ચાલુ ચાલુ આવે અને એમની કાયદેસરની કાર્યવાહી થતી હોય તો કરે પણ સ્થાનિક ગ્રામ એ લોકો લેખિત જાણ કરે મનમાની કરે કરે તાનાશાહી આ લોકશાહી છે એટલે મારી સરકાર નમ્ર વિનંતી વિનંતી છે કે જુનાગઢ ગામો તાત્કાલિક ધોરણે પાણી નું નવું કનેક્શન આપવા આવે અમારે સપ માંથી પાણી નથી જોતું અમને એ પાણી પૂરી પાડી શકતું નથી એ પાણી માત્ર ને માત્ર કાગળ ઉપર જ આવે છે આજુબાજુ કંપનીઓમાં બધી જગ્યાએ ગેરકાયદેસર કનેક્શનો ચાલુ છે હું હપ્તાખોરી ચાલુ છે ત્યાં કોઈ કનેક્શન કાપવા જતું નથી માત્ર ને માત્ર ગામડાની હોડી પ્રજાને ત્રાસ કરવા માટે થઈ